સાર્વજનિક યુનિવર્સિટી સુરત દ્વારા દક્ષિણ ગુજરાતના વાણિજ્ય અને મેનેજમેન્ટ શિક્ષકો તથા ઉદ્યોગ પ્રતિનિધિઓના પ્રસ્તાવિત ફોરમ અંતર્ગત પ્રથમવાર એકેડેમિક ઇન્ડસ્ટ્રીઝ મીટનું આયોજન કરીને એક આગવી પહેલ કરવામાં આવી હતી. આ પહેલનો હેતુ દક્ષિણ ગુજરાતના વાણિજ્ય અને મેનેજમેન્ટ ક્ષેત્રના શિક્ષકો તથા ઉદ્યોગ ક્ષેત્રના વ્યવસાયિકોને એક જ મંચ પર એકત્ર કરી ઉદ્યોગના પ્રવાહો, ટેકનોલોજીકલ વિકાસ અને શૈક્ષણિક અભ્યાસક્રમોના વર્તમાન ઉદ્યોગની આવશ્યકતાઓ સાથે સુસંગત બનાવવા જરૂરી સુધારાઓ અંગે ચર્ચા કરવાનો હતો. 20 ડિસેમ્બર 2025ના રોજ પ્રથમ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સાર્વજનિક યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રોફેસર કિરણ પંડ્યા દ્વારા સ્વાગત પ્રવચન સાથે થઈ હતી અને કાર્યક્રમનું ઉદ્ઘાટન સંબોધન ઓરો યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રોફેસર પરિમલ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય વક્તાઓ તરીકે લીડરશિપ કોચ અને ઇન્ક્યુબેટર હિમાંશુ ભટ્ટ તથા સ્ટકબાઈના સ્થાપક રચિત ખતોર ઉપસ્થિત રહી હાજર સભાઓને સંબોધન કર્યું અને તેમણે મેનેજમેન્ટ શિક્ષણમાં નેતૃત્વ, નવીનતા અને એઆઈ આધારિત પરિવર્તન અંગે મહત્વપૂર્ણ વિચારો રજૂ કર્યા હતા.
હા, પ્રોફેસર પરિમલ વ્યાસ, વાઇસ ચાન્સેલર, ઓરો યુનિવર્સિટી. આજે સાર્વજનિક યુનિવર્સિટીના નેતૃત્વમાં દક્ષિણ ગુજરાતમાં મેનેજમેન્ટ વિષય ભણાવતા બધા જ નિષ્ણાતોનું એક ફોરમ કે એસોસિએશન છે, એની આજે સ્થાપના કરવામાં આવી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના બધા જે મેનેજમેન્ટના અધ્યાપકો છે, એના માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કારણે જે પડકારો આવી રહ્યા છે અને એમાં મેનેજમેન્ટ ભણાવતા જે અધ્યાપકો છે, એ લોકોએ કેવા પ્રકારની સ્કિલ્સ, સુસજ્જતા ડેવલપ કરવી પડશે, એના સંદર્ભમાં આજે એક એકેડેમિક ઇવેન્ટનું આજે આયોજન કરવામાં આવ્યું છે.
ભવિષ્યમાં એઆઈ જે સિસ્ટમ છે, પ્રોફેસર માટે કેટલું પડકારરૂપ આવી
અત્યારે પૂરા પૂરા આજે આખા વિશ્વમાં ભારત છે એ અને ખાસ કરીને ભારતના યુવાનો છે એ એઆઈનો ઉપયોગ કરવામાં આખા વિશ્વમાં આજે આપણે નંબર 1 ઉપર છીએ. અને એના કારણે જે ફેકલ્ટીઝ જે છે એમને એઆઈના વિવિધ ટૂલ છે એ પછી ક્લાસમાં, રિસર્ચમાં, પછી એઆઈનો ઉપયોગ દરેક ક્ષેત્રમાં થાય છે. શિક્ષણની સાથે સાથે જીવનના દરેક ક્ષેત્રમાં એઆઈનો ઉપયોગ થાય છે. તો ખાસ કરીને વિદ્યાર્થીઓને જે ઇન્ટર્નશિપ્સ છે, પ્રેક્ટિકલ એક્સપોઝર આપવાનો, તો એ જે બધી સ્કિલ્સ ડેવલપ કરવાની છે, તો એના માટે ફેકલ્ટી ડેવલપમેન્ટ છે એ ખૂબ અગત્યનું બની જાય છે. તો એ પાસાઓને લઈને આજે અહીં આગળ ચર્ચા કરવામાં આવી રહી છે.
ભવિષ્યમાં આ ફેકલ્ટી વિશે વિદ્યાર્થીઓને સમજણ કે ભણાવવામાં આવશે?
હું એવું માનું છું કે કોઈ પણ અભ્યાસક્રમ હોય, વિશ્વમાં આજે અમેરિકા જેવા દેશે તો સ્કૂલમાં પણ એઆઈનું જે અભ્યાસક્રમ છે, એઆઈનો વિષય છે, ફરજિયાત કર્યો છે. આપણે ત્યાં પણ રાષ્ટ્રીય શિક્ષા નીતિ 2002માં પણ એઆઈના ઉપર ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે. અને હું માનું છું કે અત્યારે જે નવું એકેડેમિક ફ્રેમવર્ક જે નેશનલ લેવલ ઉપર આપણે જેને લાગુ કરવા જઈ રહ્યા છે, તો ત્યાં આગળ ઇન્ટરડિસિપ્લિનરી અને મલ્ટીડિસિપ્લિનરી અપ્રોચમાં એઆઈ છે એ આપણે બધાને માટે ભણાવવું ફરજિયાત બની ગયું છે અને એ પ્રમાણેનું શિક્ષણ પણ ઘણી બધી પ્રોગ્રેસિવ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવી રહ્યું છે.
કેટલું ફાયદાકારક કે નુકસાન થઈ શકે?
આમાં એવું છે કે એમાં ફાયદો અને નુકસાનની વાત તો એનું આ એઆઈ એક એ ટૂલ છે અથવા શક્તિ છે અથવા હથિયાર છે. એનો ઉપયોગ આપણે કેવી રીતે કરીએ છીએ. જો એમ આપણે એવું પણ જોઈએ છે કે ઘણા બધા લોકો સમય બગાડે છે અને ઘણા બધા માનસિક ત્રાસમાંથી પણ એ લોકો પસાર થાય છે. તો આ એક ટેકનોલોજી છે, પણ એમાં વિદ્યાર્થીઓમાં આપણે જાગૃતતા લાવીને એમને એનો એઆઈનો ઉપયોગ રચનાત્મક રીતે, સુચારુ રૂપે કેવી રીતે આપણા દેશમાં કરી શકીએ, એનો પડકાર શિક્ષકોએ ઝીલવો જ રહ્યો અને એના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે.
જી, નામ બે.
હું પ્રોફેસર કિરણ પંડ્યા, સાર્વજનિક યુનિવર્સિટીમાં પ્રોવોસ્ટ તરીકે સેવા બજાવું છું. આજરોજ સાર્વજનિક યુનિવર્સિટીમાં મેનેજમેન્ટના અધ્યાપકોનું એક અધિવેશન યોજવામાં આવી રહ્યું છે અને આ અધિવેશનમાં મેનેજમેન્ટના અધ્યાપકો એઆઈ દ્વારા જે પડકાર ઊભો કરવામાં આવ્યો છે તેની મેનેજમેન્ટમાં અને મેનેજમેન્ટના શિક્ષણમાં એની શું અસર થશે તેની ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. અને આ અધિવેશનમાં ખાસ કરીને મુખ્ય વક્તાઓ તરીકે ઓરો યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પ્રોફેસર ડૉક્ટર પરિમલ વ્યાસ અને એચઆર પ્રોફેશનલ શ્રી હિમાંશુભાઈ ભટ્ટ હાજર રહ્યા છે. તેમણે તેમના વક્તવ્યમાં એચઆર ક્ષેત્રમાં, મેનેજમેન્ટ ક્ષેત્રમાં શું પડકારો ઊભા થશે તેની વિશદ ચર્ચા કરી હતી.
ભવિષ્યમાં એઆઈ કેટલું ચેલેન્જ રૂપ રહેશે પ્રોફેસરો?
ટેકનોલોજી હંમેશા શરૂઆતમાં આ પડકારો ઊભા કરે એવું લાગે, પરંતુ ટેકનોલોજી જે છે તેનો જો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો ઘણો બધો વિકાસ થઈ શકે. દાખલા તરીકે એઆઈનો ઉપયોગ રિક્રુટમેન્ટમાં થઈ શકે, કર્મચારીઓની કાર્યક્ષમતા વધારવામાં થઈ શકે, શિક્ષણમાં પણ તેનો બહુ બહોળો ઉપયોગ છે. તે વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડવામાં એનો ઉપયોગ થઈ શકે. વિદ્યાર્થીઓ સ્વયં પોતાનો સેલ્ફ સ્ટડી કરી શકે, ટીચર અંગે ઉપર જે એમની નિર્ભરતા છે એ ઓછી થાય અને પોતાના આરામના સમયે, જ્યારે એની પાસે પૂરતો સમય હોય, ફુરસદનો સમય હોય, ત્યારે તે એનો અભ્યાસ કરી શકે. એ રીતે એઆઈના ઘણા બધા ફાયદા છે. આ યુનિવર્સિટીઓ જે સૌથી પહેલાં ઇનિશિયેટિવ લેશે તે આગળ રહેશે અને એ ધ્યાનમાં રાખીને જ દક્ષિણ ગુજરાતના જે મેનેજમેન્ટના અધ્યાપકો જે છે તેનું આ અધિવેશન યોજવામાં આવ્યું છે.